વાડીએ પહોંચ્યા હતા. સરસ મજાની જો કાંકરેજ ગાયું છે, કચ્છની કાંકરેજ ગાયું બતાડું આજે આપણે યુટ્યુબ ચેનલના લાઈવના. આજે જો મિત્રો આખે આખી ગૌશાળા બનાવેલી છે અને એની અંદર જો અત્યારે ભાઈ અત્યારે દોવાઈ કરે છે, અત્યારે કાંકરેજ ગાય છે. આપણે જાવી અને જોઈ, સરસ મજાની ગાય છે અને ગાયની અત્યારે જો અમારા પરમ મિત્ર ભાવિનભાઈ અત્યારે દોવાઈ કરે છે. ભાવિનભાઈ, કેમ છો?
મજા મજા.
ગાય ભડકશે તો નહીં ને?
ના રે ના.
નથી ભડકતી એમ?
ના.
ભાવિનભાઈ, કેટલા વેતનની ગાય છે?
આ બીજો પેટ વિયાણી.
બીજું પેટ વિયાણી એમ?
હમ.
દૂધ આનામાં કેટલું છે?
અને આમાં પાંચ કિલા.
પાંચ કિલો દૂધ છે એમ? બીજી ગાયો દોવાઈ ગઈ કે બાકી છે?
હમ. હજી અડધી દોવાણી છે.
અડધી દોવાની છે એમ? આ વિયાણીને કેટલો સમય છે?
હમ. અને મહિનો થયો પૂરો.
એક મહિનો થયો પૂરો એમ?
એક મહિનો.
અચ્છા. જો મિત્રો અત્યારે આપણે ભાવિનભાઈ અત્યારે ગાય દોવે છે, એક મહિનો થયો વિયાણી. ભાવિનભાઈ, આનામાં દૂધ કેટલા લીટર છે?
આનામાં પાંચ લીટર.
પાંચ લીટર દૂધ છે. તો મિત્રો પાંચ લીટર દૂધ છે. લાઈવમાં દોવાઈ ચાલુ હો મિત્રો.
બસ.
ગાય દોવાઈ ગઈ
હા.
ના રે ના.
હે?
હવ.
કેટલી ગાયો દોવાની બાકી છે?
હજુ બાકી है ઘણી.
ઘણી ગાયો બાકી છે એમ?
हाँ,
कितनी गाय होगी बाकी अभी?
अभी है पाँच.
पांच।
हाँ,
हिंदी में बोलेगा या गुजराती में? कौन सी कौन सी भाषा में बोलता है तू?
हम सब भाषा बोलते हैं.
सब भाषा बोलता है।
हाँ.
અચ્છા. તો જો મિત્રો ગાયો અત્યારે જો ભાવિનભાઈની અત્યારે છે અત્યારે, અને જો સરસ મજાની જો બધી કાંકરેજ નસલની, પ્યોર કાંકરેજ નસલની ગાયો છે. જો અત્યારે મિત્રો દોવાઈ ચાલુ છે ભાવિનભાઈની. ભાવિનભાઈ, અમને દૂધ તો પીવડાવો યાર.
મારા વાલાને પાંચ લીટર પાઈ દઉં.
એક લીટર માંગે ને આપતા હે પાંચ લીટર. ઓ અમારા પરમ મિત્ર ભાવિનભાઈ.
લ્યો પીવો.
કેટલા લીટર છે આ?
પાંચ લીટર.
પાંચ લીટર છે એમ? તો પીવરો પીવરો પાંચ લીટર મારા વાલા.
પાંચ લીટર પાઈ દઉં મારા વાલાને.
આ અમારા વાલા જો અમને પાંચ લીટર દૂધ અત્યારે પાવાના છે. ભાવિનભાઈ, એચએફ આ કઈ ગાય છે? ભાવિનભાઈ, એચએફ છે કે કઈ છે? જર્સી છે?
જર્સી.
જર્સી એમ? કેટલા લીટર દૂધ છે એનામાં?
એનામાં છે નવ દસ લીટર.
ગા ગાભણ છે અત્યારે?
અત્યારે ગાભણ છે.
કેટલા મહિનાની?
આઠ મહિનાની ગાભણ છે.
આઠ મહિનાની ગાભણ છે.
હમ.
અચ્છા. જો અત્યારે આ ગાય દોવાઈ ગઈ અને એની બાજુમાં પાછળ ઊભી ગાય દોવાની છે. ભાવિનભાઈ, એ ગાય કેટલા વિયાણી?
વીસ દિવસ.
વીસ દિવસ થયા એમ? આપણે જાવી મિત્રોને જોવી એ ગાય.
ભાવિનભાઈ, આ ગાય ક્યારે વિયાણી?
આને વીસ દિવસ થયા છે.
વીસ દિવસથી. આનામાં દૂધ કેટલા લીટર હશે?
આનામાં સાડા ચાર લીટર.
સાડા ચાર લીટર દૂધ છે.
હમ
ભાવિનભાઈ, અમને ગાયનું દૂધ તો પીવરાવો, પીવરાવી દો.
પીરાવી દઈએ હમણાં.
કેટલા લીટર?
પાંચ લીટર.
મિત્રો, અમારા પરમ મિત્ર ભાવિનભાઈ સરસ મજાનું જો અત્યારે પશુપાલન કરે છે અને પશુપાલન માટે જો મિત્રો પ્યોર બધી કાંકરેજ નસલની જ બધી ગાયો છે. તો મિત્રો એક ગાય જોશો એક ભૂલશો, એક જોશો એક ભૂલશો. મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં હો.
હાલ
ભાવિનભાઈ, આશરે તમારી પાસે ગાયો કેટલી છે?
મારી પાસે મોટી ગાયો પંદર છે.
પંદર ગાયો છે.
હમ
અને ભાવિનભાઈ, બધા એમ કહે કે કાંકરેજ ગાયું દોવાય એમની ચાલુ હોય તો આપણે એમની બાજુમાં આવી તો દૂધ દોવા ન દે, એવું તો મને તો લાગતું નથી અહીંયા.
ના રે ના, ના રે ના, એવું કશું ન હોય, બધી ખોટી વાત.
હે, એ વાત વાત બધી ખોટી છે. જો મિત્રો અત્યારે ભાવિનભાઈ જો અત્યારે ગાયની અત્યારે દોવાઈ કરે છે અને આપણે જો અત્યારે એમની એક્ઝેક્ટ બાજુમાં અત્યારે ઊભા છીએ. હાવ એકદમ શાંત સ્વભાવની ગાયો છે ભાવિનભાઈની બધી. આ ગાય દોવાઈ ગઈ કે બાકી છે? બાકી છે. અને આ જો મિત્રો સરસ મજાની જો વાછડી પણ છે.
સાહેબ એક મિનિટ, એક મિનિટ. આજે આગળ આગળ.
આપણે જાવી મિત્રો અને એમની ભાવિનભાઈની બીજી પણ ગાયો છે, આપણે એ પણ જોઈને સરસ મજાની જો મિત્રો મારી પાછળ જો વડલો છે, વડલો પણ બહુ આશરે જાજો જૂનો વડલો છે. હું તમને એની વાછડીઓ એમની પણ બતાડું. અને અત્યારે ભાવિનભાઈ આનામાં દૂધ કેટલા લીટર છે?
આનામાં સાડા ચાર લીટર દૂધ.
સાડા ચાર લીટર દૂધ છે. મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. નવા કોઈ આપણા સબસ્ક્રાઈબર ભાઈ હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. આપણે એમની બીજી પણ ગાયો અત્યારે જોઈ. સરસ મજાનું ભાઈ પશુપાલન પણ કરે છે. આ એક ગાય છે મિત્રો અને અત્યારે ગાભણ છે. અત્યારે લગભગ આશરે મહિનો દોઢ મહિનો અત્યારે વિયાવામાં વાર છે અત્યારે. અને એમની જો બીજી પણ તમે બધી ગાયો તમે જોઈ લો, સરસ મજાની ગાયો છે. અને આ જો અત્યારે દેશી ખાતર એમની વાડીની અંદર દેશી ખાતરનો ઉપયોગ કરે છે. આપણે જાવી જોઈ, હું તમને બીજી પણ એમની ગાયો બતાડું. આ બધી જો મિત્રો વાછડી બધી ઊભી છે. આ છે જો બધી વાછડીઓ. આ પણ જો એક દસક દિવસની વાછડી છે અને આ પણ જો કૃત્રિમ બીજદાનથી જન્મેલી વાછડી છે, બીજદાન કરેલી વાછડી છે મિત્રો. સરસ મજાની જો વાછડી છે. તમે મિત્રો જો વાછડી ખાલી તમે જો. હાલે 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 હાલે.
તમને જો બીજી પણ વાછડી બતાડું. આ લગભગ હશે આશરે અઢીથી ત્રણ વર્ષની વાછડી છે. અને આ જો સામે અત્યારે જો ગાયોની બધી દેખરેખ કરે છે અમારા પરમ મિત્ર ભાવિનભાઈના ફાધર છે હરિભાઈ. હરિભાઈ અત્યારે જો તમને હરિભાઈ શું કરે છે એ પણ બતાડું. હરિભાઈ જય સ્વામિનારાયણ, કેમ છો?
જય સ્વામિનારાયણ.
મજામાં?
હા હા, મોજ મોજ.
હરિભાઈ તમે પશુપાલન તમે બાપ દીકરો બે જ કરો છો કે બીજા કોઈ?
હા, બે બે જ બે જ.
બે જ જણા એમ?
હા, બે જણા ત્રીજો.
આશરે કેટલી ગાયો છે?
આશરે ત્રીસ ગાય.
ત્રીસ ગાયો. અને દૂધ આશરે કેટલા લીટર થતું છે?
હમણાં બેતાલીસ કિલો આવે.
બેતાલીસ કિલો એમ. અને તમારે આ બધું ચરો બધું ક્યાંથી લાવો?
વાડીમાં.
પોતાની વાડી?
પોતાની.
કેટલા એકર વાડી છે?
સોળ એકર.
સોળ એકર એમ. અને દૂધ અત્યારે ક્યાં ભરાવો, ડેરીમાં કે પછી બારે છૂટક?
ડેરીમાં ડેરીમાં બધું. ને છૂટા નોકરિયાત લઈ જાય સાંજના, બાકી બધું ડેરીમાં.
છૂટક ટૂંકમાં જે બધા બારવાળા જે અમારી જેવા જે બધા નોકરિયાતવાળા બધા આવીને લઈ જાય, એ આપણે વાડે આવીને લઈ જાય ને ઘરે, આપણે ટૂંકમાં ઘરે દેવા જવાનું.
નોકરિયાત એ લઈ જાય કોઈ ના, ઘરે લઈ જાય. હા, ઘરે.
શું ભાવ શું આવે?
પંચાવન રૂપિયા.
પંચાવન રૂપિયા પ્યોર ચોખ્ખું દૂધ.
ચોખ્ખું ચોખ્ખું.
અને હરિભાઈ આપણે ઘી, આપણે તમે મને જે ઘી મોકલાવ્યું હતું, ઘી પણ બહુ સરસ મજાનું ઘી હતું. તો આપણને ઘી લેવું હોય તો
તો હજાર રૂપિયા.
હજાર રૂપિયા ચોખ્ખું ઘી કોઈ પણ જગ્યા ઉપર મળી જશે ડિલિવરી?
ચોખ્ખું. ના, આપણે ઘરની જ.
આપણે ઘરની જ તેમ.
બીજાને ભરોસો ન કરાય.
અચ્છા,
બીજાનો ભરોસો આજ કેદી ન કરાય.
કેદી ના કરે, સાચી વાત છે. હરિભાઈ તમે સાકર લઈને કઈ બાજુ જાઓ હવે?
હવે વાછડી બાંધવી.
કઈ વાછડી?
હો, દાણમાં આવીએ એને.
અચ્છા, તો કેટલી ગાય વાછડી અત્યારે ધણમાં જાય એવી કેટલી?
દાણમાં આવે એ બધી લઈને દસ.
દસ વાછડીઓ છે. આ જો મિત્રો હરિભાઈની અત્યારે જો સાંકળે હરિભાઈ અત્યારે વાછડીને બાંધવા જાય છે. અને સરસ મજાનું જો હરિભાઈ અત્યારે પશુપાલન કરે છે, હરિભાઈ અને ભાવિનભાઈ. આ એક સરસ મજાનો જો જૂનો વડલો, આ એક પણ વાછડી, આ પણ જો વાછડી, અને આ જો સામે એચએફની પણ વાછડી છે.
એ વાછડી બાર મહિનાની.
આ વાછડી મિત્રો જો બાર મહિનાની છે. હરિભાઈ ચાય તો પીવરો યાર, હવે ઠંડી લાગે ઘણી ને.
અરે ચાય ઘણી ઘણી. હાલો હવે બનાવી. હવે ચાય બનાવી.
તો જો મિત્રો કચ્છના પશુપાલકો માટે છે ને ઉત્સાહભરો હોકારો હોય છે કે ચા ઘણી ઘણી. હમણાં અમારા પરમ મિત્ર ભાવિનભાઈને અમે કીધું કે ભાવિનભાઈ અમને દૂધ તો પીવરો, તો ભાવિનભાઈ આપણને એવું કીધું કે માંગ્યું માંગ્યું ને તમે આટલું જ માંગ્યું, મારા વાલાને પાંચ લીટર પીવરો. ભાવિનભાઈનો શબ્દ પ્રખ્યાત શબ્દ છે. આ જો આવી ગયા ભાવિનભાઈ. ભાવિનભાઈ શું થયું દૂધનું?
હા, પડ્યું દૂધ.
હે, કેટલું પીવરો છો?
હા, પડ્યું દૂધ.
પણ એમને તમે ધોકો લઈને ઊભા છો યાર, અમને બીક લાગી યાર, તમે એમને મારી લ્યો તો.
અરે આ છાણ તો હટાવવું પડે ને.
એવું એમ. તો જો મિત્રો આવું છે જો ભાવિનભાઈનું સરસ મજાનું પશુપાલન. અને મિત્રો તમને કેવું લાગ્યું અવશ્ય અમને કોમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં હો.
હા, જો અત્યારે દોવાઈ થઈ ગયા બાદ જો પણ તો અત્યારે વાછડા અત્યારે ધાવવાનું ચાલુ છે. જો હું તમને બતાવું, આ ગાયની પણ દોવાઈ થઈ ગઈ છે, તો એની અંદર એક આંચળ રાખી દીધો છે. જો આ અહીંયા પણ જો એક આંચળ રાખી દીધેલો છે અને હજી જો સામે પણ જો દોવાઈ કરે છે. આપણી મિત્રો હરિભાઈએ ચાય મેકી છે બનાવવા, આપણે જોવી અને ચાય પણ પીવી, પીઓ ચોખા દૂધની.
આ જો દેખરા છે ચાયના.
હે, હજી ચાય હવે તમે ચડાવો હરિભાઈ.
હા, ચાય હવે.
હરિભાઈ યાર ચાયની યાર ક્યારની વાત હતી ને હવે અત્યારે તમે એમ કહો છો કે હવે તપેલી લઈને જાઉં છું. આ જો હરિભાઈ અત્યારે જો દૂધ લે છે અત્યારે. બસ હરિભાઈ આટલા દૂધે થઈ રહી છે.
હવ, યામ યામ ને તમારે પીવું હોય તો પીવો.
હે, મને આટલું નહીં જોઈએ, મને જોશે દસ લીટર જોશે.
ના, અરે દસ લીટર તમારા બાપ નું ઘણી આવો આ બધું એને ઘટવાનું હોય.
વાહ ભાઈ વાહ.
હા, ઘટવાનું હોય નહીં.
જો મિત્રો આવા હોય છે કચ્છના પશુપાલકો, આમ સરસ મજાનો આમ હોકારો કેવો હોકારો આપે ને તો આપણને મજા આવી જાય કે ના એમ આપ્યો હોકારો એમ. આપણે જોઈ ભાવિનભાઈ અત્યારે બીજો એક શેડ પણ બનાવ્યો છે, કારણ કે અત્યારે વાતાવરણ એવું છે ને એટલે એના લીધે અત્યારે બધી એમની ગાયો બહાર રાખે છે. અને જ્યારે વાતાવરણ જ્યારે વરસાદ જેવું ને એવું હોય ત્યારે એના માટે જો શેડ પણ બનાવ્યો છે, આપણે શેડ પણ જોવી. જો આ જે આ જે આખું બનાવેલું છે ને આની અંદર નાની બધી વાછડીયું ને એ બધું રાખવાનું. રાત્રે જ્યારે જાય ને ઘરે ત્યારે વાછડી બધી આની અંદર રાખી દે. અને આખે આખો જો પતરાનો શેડ બનાવેલો છે, આ પતરાના શેડની અંદર બધી ગાયો રાખે. પછી આ છે જો હોજ, પાણીનો હોજ છે આખો. હરિભાઈ જો મેકી દીધી છે ચાય મિત્રો. હવે હરિભાઈ જોવી ક્યારે હરિભાઈ ચાય પીવરાવે. હરિભાઈ આ શું છે? આ રહ્યું આ તો હોટલ હોય એના જેવું છે.
એ ચાકરી, અરે ચાકરી ચાકરી અમે પોતે હોટલિયા હે ને.
એવું એમ તમે હોટલ વાળા છો એમ?
હા હા, હોટલ વાળા.
અચ્છા, તો
એકની કોઈ હોટલ વાળા ને એકની કોઈ તબેલા વાળા.
એવું હોટલ વાળા ને તબેલા વાળા બધા એમ?
હા હો, મિક્સમાં.
એમ નહીં તો હોટલે જઈને ચાયમાં પાણી નાખીને આપે એમ તમે ન નાખીને આપતા હો?
નાણે વેળા આયો ચોખ્ખું દૂધ ભરી પડ્યું હે.
હા એમ. જો મિત્રો ચોખ્ખા ગાયના દૂધની ચાય પીવાની છે આપણે. અને જો હરિભાઈ નાખી દીધી છે ભૂકી.
તમે તમારી રીતે પીઓ, અહીંયા છૂટે છે.
આપણે જોવી હરિભાઈ ખેતી પણ બહુ સરસ મજાની કરે છે. હરિભાઈ વાવેલા જે ઘઉં આપણે જોવી, આટો મારવી, કારણ કે આપણે આટો મારવા વાડીએ આજે પહેલી વખત આજે કચ્છની અંદર આપણે આવ્યા છીએ, પણ ઘણા સમયથી આપણે વાડીની અંદર આટો નથી માર્યો, પણ વાડી આપણે અંદર આટો મારવી. ઘઉં વાવેલા છે જો સરસ મજાના, જો બધા નાળિયેરી ઘઉં વાવેલા છે મિત્રો. અને જો આપણે ઘઉંમાં આપણે જ આવી છીએ આટો મારવા. વાહ, સરસ મજાના જો મિત્રો બધા ઘઉં અત્યારે છે. અત્યારે આશરે કેટલા મહિનાના છે આપણને તો ખબર નથી, અને કયું બિયારણ છે એ પણ આપણને ખબર નથી. અને જો સામે બધા એક સરસ મજાનો ડુંગર છે, જે કચ્છનો નનામો ડુંગર તરીકે ઓળખવામાં આવે છે. જો સામે જે નનામો ડુંગર. આપણે જાવી પાછા, ચાય આપણી બની ગઈ કે નથી બની? ચાય બની ગઈ ફટાફટ ચાય પી લેવી. આ મિત્રો જે નાની જે વાછડી રહી, વાછડી તમને મિત્રો કેવી લાગી અવશ્ય અમને કોમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં હો. દસ દિવસની અંદરની છે વાછડી, પ્યોર કાંકરેજ અને બિદાનની વાછડી છે, સેક્સ સિમેન્ટ ડોઝ. જો હાલે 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 હાલે. ભાઈબાનું નામ શું છે? બટકી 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 હાલે બટકે. મિત્રોનું નામ પણ છે, જો નામ લેવી છે તો હામું હોતી જોવે છે. બટકી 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 બટકી. જો અત્યારે ભાવિનભાઈ અત્યારે લઈ જાય. ભાવિનભાઈ, અને અત્યારે દોવાની બાકી છે આની માને?
હમ.
અચ્છા, ભાવિનભાઈની માં કઈ છે? બટકીની બટકીની માં કઈ છે? એનામાં કેટલો લીટર દૂધ હશે?
હા, હજી પહેલવતરી છે.
ઉભા રહ્યો.
આ જો અત્યારે ભાવિનભાઈ અત્યારે જો દોવાઈ કરે છે અને આ જો મિત્ર મા ઈ મા હો, આનું નામ મા કહેવાય. જો વાલનો દરિયો. આ જો ઓલી બટકીની માં છે. ભાવિનભાઈ, આ કેટલામું વેતર છે?
આ પેલું પેટું એણી છે.
પેલું પેટ.
હમ.
અને દૂધ આનામાં કેટલા લીટર છે?
અત્યારે ત્રણ લીટર નીકળે વાછડી ફૂલ ધાવતક ને.
વાછડી ફૂલ ધાવતા.
હમ.
વાછડીને તમે કેટલા લીટર ધવરાવો?
બે આંચર દાવે.
બે આંચળ ધાવે છે એમ?
હમ.
એટલે બધી ગાયોમાં વાછડી તમારી બે આંચળ જ ધાવે?
હવ, બધા વાછડ, વાછડી કે વાછડો બે જ દાવે, જ્યાં સુધી ખાય નહીં ત્યાં સુધી.
હા, જ્યાં સુધી ખાય નહીં ત્યાં સુધી બે બે આંચળ ધવરાવો ને એમ?
હવ.
અચ્છા, મને એવું હતું કે તમે એક જ આંચળ ધવરાવો છો, પણ સારું થયું તમે મને કીધું કે બે બે આંચળ ધવરાવો.
વાલ બે આંચરમાં બેચારાને શું દૂધ ભરાય.
આ જો મિત્રો લાઈવ અત્યારે જો ભાવિનભાઈ અત્યારે જો દોવાઈ અત્યારે કરે છે ને આપણે મિત્રો જોવી લાઈવ દોવાઈ. મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો અમારો જે લાઈવમાં અત્યારે તમને પશુપાલન ભાઈ ભાવિનભાઈ કરે છે, મિત્રો કોમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં કેવું સરસ મજાનું ભાઈ પશુપાલન કરે છે અત્યારે લાઈવમાં. અત્યારે જો દોવાઈ પણ કરે છે. ભાવિનભાઈ, હજી દોવાની કેટલી બાકી છે ગાયો?
હજી બે ગાયો બાકી છે.
હજી બે ગાયો બાકી. તમારી પાસે અત્યારે દૂધની ગાયો કેટલી છે?
હે, મારી પાસે અત્યારે અગિયાર ગાયો છે.
દૂધની ગાયો કેટલી છે? અગિયાર ગાયો છે એમ. દૂધ આશરે ભાવિનભાઈ કેટલું થતું છે આમાં બધું છે ને?
બધું થઈને મારું દૂધ થાય છે પાંત્રીસ ચાલીસ લીટર.
પાંત્રીસ થી ચાલીસ લીટર. આજે તમારો ભાગીદાર કેમ ગયો? કમલો
આજે કમો ક્યાંક ગયો છે ફરવા.
કમો કે ગયો હે? કમો ગયો હોય છે, શું કે શૂટિંગમાં ગયો હોય છે આજે. તો જો અત્યારે ભાવિનભાઈ દોવાઈ કરે છે ને. ભાઈ ચાય કેમ થઈ આપડી?
બને રે.
હરિભાઈને હાકલ તો કર, ચાયનું શું થયું એને ગઈ?
ચાય ને હાકલ. ચાય બને તૈયાર હે, તૈયાર.
તૈયાર છે?
હવ.
તો હાલ હાલ મારી ભેગું હાલ ચાય પીવો દાલ.
હાલો હાલો.
મિત્રો જો ચાય બની ગઈ છે અને આપણે જ આવી છીએ ચાય પીવા માટે, અને જાવી ફટોફટ પી લેવી ચાય. હરિભાઈ સરસ મજાની સ્પેશિયલ નકરા દૂધની ચાય બનાવી છે.
આ જો પહોંચી ગયા હતા જો અહીંયા ચાય જ્યાં બનાવે છે ને ત્યાં. હરીભાઈ રાખો.
ચડાવ એ વાત નહીં, તું ગોદરે ફોટો ઉતારશે હજી.
આ જો આપણી જો બની ગઈ છે ચાય.
હાજી હવે
હરીભાઈ, ચાય કમ્પ્લીટ ને?
હા હા, કામ્પલે કામ્પલે તમે તમારી રીતે પીજો.
તો ભલે વધારે મીઠી ના કરે નાખતા હો ને કે ડોક્ટર કીધે ડાયાબિટીસ થઈ ગઈ.
આલે કોચો કાંઈ નથી આપને. હરામનો હરામનો રૂપિયો ખાય તો થાય બધું, નકો કાંઈ નહીં થાય.
શું હરામના રૂપિયા ખાવ તો બધું થાય, નગર કાંઈ ન થાય એમ.
હા, કાંઈ નહીં થાય આપને.
આ જો આવી ગઈ મિત્રો આપણી ચાય.
અને તમે ના ખાતા હરામના રૂપિયા, ડોક્ટર સાહેબ.
હા હા, હશે હશે ભાઈ.
માપ ના લેજો, નકો અમારી તમે સમજી લો કે તમે ના ખાતા.
તો જો આ જો મિત્રો આવી ગઈ આપણી ચાય. અને જો સરસ મજાની જો દેશી કાંકરેજ ગાયના દૂધની જો ચાય છે અને આપણે જો પી લેવી ચાય. તો મિત્રો આપણે લાવીને આપણે આજે અહીંયા જ એન્ડ કરીને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં હો.
પછી ક્યાં હોય પછી પૈસા આવે,
તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ને આપણે પી લેવી ફટોફટ ચાય. તો બધા મિત્રોને જય માતાજી.
પછી આપણે એમાં આવે તમે.